વિકાસજી, હા વિકાસજી, હા હેડો કે બહાર આવો. હવે પેલું ઉઘરાણું નહીં પટાવા જાવ?
તો જાવું જ પડશે ને તાર, હું તો વાટ જોઈ રહ્યો હતો કે ચાર આવે અરે.
તો હેડો, 10 તો વાગ્યા પછી ચારે બધો પ્રોગ્રામ થાય.
હેડો.
હવે સોમાજી,
એ આવો બકરાજી આવો.
હું શું કહું છું, આપણે પેલી કાલના આયોજનની વાત થઈ છે ને આપણે paavbhaji ની, તમે બધું ઉઘરાણું લેતા આવો.
હા શું બોલો? હા હા બરાબર. આજે ઉઘરાણું લઈ આવો.
તમારું હાલ દેશો હાલ.
હા મારો હું પાસે આલું.
હાલ
હા તો તમારી તૈયારી કરવી કરીને રાખજો પાછા.
હાર હું તપેલું બપેલું બધો કમ્પ્લીટ તૈયાર કરું છું વાહણ.
બધું તૈયાર કરો, અમે આવો છો.
હા હા બરાબર. એ ભલે હા.
આવો વિકાસજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો બકરાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા તો હવે કાલના આયોજન પ્રમાણે ઉઘરાણું હાલ દો હળો.
ચલો ચલો લેવાનું છે.
100 100 રૂપિયા.
લાલ છે તે
હો નહીં બહે બહે કે આપણો ખર્ચો નહીં કાઢવો પડે.
આની મજૂરી તો આપણે કરવાની નહીં.
હા,
ના ભરમલજી, મિસ્ટેક થઈ, 200 200.
200 200 એમ?
હોવે, કેમ કે મસાલા મૂંઘા આવવાના.
પણ 200 200 તો ખરા, પણ આ pav bhaaji એટલો બધો ખર્ચો ચો લાગે આપણે?
એટલે આ ભલા મળે તો લેવા જાય ના ખબર પડે કેટલા મસાલા મોંઘા થઈ ગયા છે તારે.
એવું એમ?
અને હારો ખાવો તો ખર્ચો થાય.
હાલે તો મારા 200 રૂપિયા લઈ રહો.
રેડી.
રેડી?
તો ટાઈમ જરા આવી જાજો બા, બધે તૈયારી કરવાની છે.
તો આ 200 હાલે એ પ્રમાણે ખાવા સારું બનાવજો પાછા.
એટલે આ બજાર જેવો ટેસ્ટ તમે ના હોય ને તો ફરીથી કહેવાનું બકરાજીને.
એવું?
હા
તો હાલ આવું કઈ ઘડીક રહીને આવું.
હવે અમે આપણે બજારમાં લઈને આવો પછી બોલાવો કન.
હાલો યાર. એટલે પણ ટોપાટિયા માટે તો આવી જાય પેલા હાર.
હા એ ખરું, તો તમે પોકાડો તો.
હારડો
અને ટમાટર તપેલા બાપેલા પડી છે બધું.
પડ્યું છે.
હા તો જે હોય લેતા આવજો.
હારડો હા.
હો
લાવ જંબુને ફોન કરું. કેટલા રહ્યો છોકરો? હલો, કેટલા રહ્યો બટી? હેડ હેડ. અરે ચારનો તું તો જો છે પણ આ તો 10 વાગ્યા. એ સારું મેલું હેડ. એ આવો.
જય શ્રી કૃષ્ણ કોંતીજી,
એ જય શ્રી કૃષ્ણ. આવો રામ રામ, આવો રામ રામ.
શું આયોજનમાં છો?
આયોજનમાં કોઈ નહીં, આ છોકરાને ફોન કર્યો તો પાટણ ગયેલો હતો, તે કે હવે આવું છું.
હા,
બોલો ફરમાવો હળો.
આપણે કાલ વાત કરી તમને નહીં ખબર?
એ તો ખબર છે મને,
તો કો હવે.
ઢીલા કરો હડો, પાર લાવો, મોડું થાય.
તૈયાર કરીને જ બેહી રહ્યો દેખાય તમને.
લાવો હડો.
કેટલા હાલવાના છે? હોક બહી
બહે બહે.
લ્યો,
આ ફાટેલ નોટ છે આ તો.
લા લ્યો.
એટલે આ
પછી તમને બીજી ખબર હે ને, આ રસોઈ કેવી કરશો?
શું એક નંબર
એક નંબર. જો હું મારા છોકરાને લઈને આવવાનો છું,
ના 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 ના, બહેમાં જંબુડો નહીં ભાઈ.
તો લાવો પૈસા પાછા.
બહે તો આપણે એક એક મોણા ના છે.
તો લ્યો, એ નેનો છે એના હો હાલ લ્યો.
ના બહે હાલો, બહે રાખો ભાઈ.
મોણા પ્રમાણે આપણે વાત તો થઈ છે, એક મોણાના પૈસા છે આરે.
બકરાજી એવું તો ના હોય કે આપણે છોકરો નેનો છે હંગાત તો આવે કે ના આવે?
હા લાવો હડો.
અને જો રસોડું પાસે જેવું તેવું છે ને તો પછી આ કોંતી કાટની તમને ખબર તો છે ને.
રસોડું નહીં કરવાનું, પાવ ભાજીનો પ્રોગ્રામ છે.
એ રસોડું જ કેવરાય.
હા
ના, રસોડું અલગ આવે.
પણ રાહુડું ને pav bhaaji બધું એક જ છે, એમાં અમારે તો ખાવાથી મતલબ.
તો રહોડું કરો તો પછી રોટલા બનાવી દે આપણે.
એટલે આ ભાઈ pav bhaaji તો કહું છું, રાહુડું કહો કે એ કહો, એમાં કોઈ ફેર નહીં પડતો, ખાવાનું જ છે ને જો તો.
હા, રોડ પણ જમુડા મમ્મી ના લાવતા હવે.
સારું ભાઈ, અહીંયા અમે બૈરા ફૈરા અમારે ના આવે કોઈ.
સારું, હવે નીકળા અમે.
આ નીકળો.
એટલે તમે ટાઈમસર આવી જજો. અને તમારા જોડે શું પડ્યું છે?
મારા જોડે તો શું જોવા તમારે કહો.
એમની કોઈ બાટલો ગેસનો છે કે તપે હે?
સે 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 સે
હા તો એ લાવો. બીજું કોઈ આમ તપેલા બપેલા વધારે ના?
પણ આખો ગેસનો બાટલો ભરેલો છે, તમે બાળીને હાવ આલો ના ચાલે.
એક જરીક જ બળે આમાં.
રૂપિયા 1500 આલીને ભરાઈ લાયો.
ના બળે એટલે થોડોક જ બાળ છે
સારો છે.
હે સારું હળો.
ના મારી વાત સાંભળો, તમારા જોડે બાટલો હોય ને તો આપણે વિકાસજીને સાપરે લાવો હો,
હો.
એ હાર લઈને આવું હળો.
જે હોય બધું લેતા આવો.
એટલે તરત આવું.
તો ચાર પછી
હાર તો તઈ પોકો, હું લેતો આવું.
હા બધું લેવા જવું પડશે.
અમે તો બજાર દારા બધું લેવા હતી તો.
હા પણ લેવા તો જવું જ પડશે, મને ખબર છે. લાયા વણું શું રોજ છો તાન તમે.
હા તો તમે અહીંયા પોકો હો મારા સાપરે.
હા
એ હારું હળો.
એટલે મારું બધું મજૂરોને ચારનું કીધું છે, મજૂર ના મારે જાતે ખોપવું પડ્યું. બોલો, એડમ કોઈ ભલે વાર છે નહીં. આ મજૂર તો હેરાન હેરાન કરી નાખ્યો મને.
શું કરો છો?
એ આવો બકરાજી, આવો
આવો
આવો વિકાસજી.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. એટલે આ મજૂર કર્યા હતા આ એડા ખોપા ના મારે બોલો.
ચલા આયા પમદાડ હું હાવ નવરો છું, ત્રણ હે હાજરી લઈશ.
એટલે મારે તમને ના કહેવાય યાર, તમે ગામના ગમે એવા તો આજે મને કહેવો, તમારે કહેવાય વિકાસજી મારે અમને
તારા તો
ભાઈ મજૂરી માટે તો બધાને કહેવાય, અમે મજૂરી જ કરો છો.
300 300 રૂપિયા હાલતા મજૂરિયા નહીં આવતા.
હારું, હવે તમારે મજૂર આવે કે ના આવે વાંધો નહીં, તમે કાલના ઉઘરાણાના પૈસા આલજો એટલે અમે લેતા આવો બધું. હળો.
એટલે શાનું આયોજન કર્યું તમે?
એટલે કાલ તો વાત થઈ ગઈ, પાવ ભાજીનું નહીં કરવાનું.
પાવ ભાજીમાં તો જો તમે બગાડ ના કરતા.
આ સના માટે ઉભો કર્યો છે આને તો
આ રસોઈ રાશા છે. જો વિકાસજી, pav bhaaji બનાવો તો સારી બનાવજો બરોબર. પૈસા તો હું કદાચ સર આલી દઈશ, એનો વાંધો નહીં.
કદાચ નહીં બધાને આલ્યા છે, તમારે આલવા પડે.
બધા કરી કરી આલ્યા,
આ પેલા
કોંતીજી આલી દીધા, પારમલજી આલી દીધા, સોમાજી આલી દીધા, અમારા બેન આવી ગયા
આલી દીધા કોણથી? હા, પણ કોણથી કાઢતા છે ને તમને પૂરા આલ્યા હોય. કેટલું ઉઘરાણું નાખ્યું ના આલે જિંદગીમાં
પૂરા બહે આલ્યા છે.
300 આલ્યા,
હવે પાછળથી પેલા છોકરાને જંબુડા થાય
જંબુડાના હો આલ્યા.
નાના છોકરાના.
તો
તો
મને વિશ્વાસ નહીં આવતો કોણથી કાટ આલે. બોલો, એ લંગડાને હું ઓળખું છું.
તમે તાર તમારા નામો ના,
આ જો આ પારમલજીના આ ત્રણ હૈયે
હા, તો હું એક કામ કરું, 100 રૂપિયા આલુ ચાલશે?
ના ચાલે
આટલું જ ખાઈશ, વધારે નહીં ખાઉં. pav bhaaji એક પાવ આલજો અને આટલી લગી ભાજી આલજો.
ના,
તમે તાર તમારી મજૂરી આવે ને તો રહો, મજૂરી હા સાહેબ અમે બનાવશો પરો.
રૂલ્સ તોડતા નહીં અમે. તમારે જો અમારા મિટિંગમાં રહેવું હોય તો બહે હાલો ને કહે દે.
એમ કેમ ના કીધું હો વધારે આલો સારું બનાવજો એમ,
સારું તો બનાવજો તમે તાર, બરોબર.
તો હો વધારે આલવા પડે સારું ખાવું હોય તો.
એટલે આ બકરાજી એક વાત કહું, મારે હમણાં થોડી તકલીફ છે બરોબર, અને મજૂરોને પૈસા આલવા છે અને પડ્યા ખીચામાં તો થોડાક જ છે. એટલે
એટલે આ ભલા મળે આવો માહોલ કોદાર જોવા ના મળે. પાવભાજીનો પ્રોગ્રામ કરવાનો છે, વાત કરે હાલો બહે.
સારું, હવે પેલા વિકાસને ના વપરાવતા તમે હમણાં આવતા રહો. હાલ હારો.
પાછા શું કહેવાય ખબર છે કે રહોડિયો બગાડીને જો બધું.
ના, જો તમારે અંદર પાવભાજીમાં ટેસ્ટ ના આવે ને તો આ ભાઈ બેઠો છે.
મને માતાના જો વિચાર બગાડતો નહીં હો, નકર બધા પૈસા ડબલ લઈશ.
એટલે ભલા માણસ, તમે કોઈ મારા હાથનું ખાધું જ નહીં ખ્યો.
આ ભલામણ દિલ્હી સુધી રેકોર્ડ થઈ એનો paavbhaji બનાવવા જતા પેલા.
લે વિકાસજી,
પાટણમાં ગમે એ પૂછવાનું, આપણી પડી પડી વાગે છે.
મોટી સોટીજી શિયાળાની
આ પરસેવાની સોટી મહેનત કરેલા છે ને.
પરસેવાની. અલા સેવા લે, એક કામ કરો, 250 રાખો, મારા 50 છે પાછા. ના હા તો રાખો, લેવો હતો નહીં.
નહીં છૂટા ચો.
આ લ્યો ને,
તે સારો આ બધો હો.
તમારે કોઈ કેવું નહીં પડે એમાં. રેડી?
એટલે આખી વજવણને કીધું છે ને તો
ના
ના, એક જ જણ, એક જ જણ.
અલ્યા તમે એકલો 300 ખાઈ જઈશ
ઈ તો ભાઈ હવે મસાલા મુકા થઈ ગયા છે તારે.
તો પછી અમારે દાવાનો.
આવજો.
અરે હે હા, પેલું કોઈક આયોજન માટે કોઈ હોય તો થાળ બાળ
હા, હવે તમારો કોઈ વાહણ બાહણ પડ્યા છે?
તો પેલું કદાચ હશે, બીજું કોઈ નહીં મારા ઘરમાં.
હા, તો તપેલું હોય તો વિકાસજી સાપરે મોકલાવો બધું.
તે પેલું ભારમલજીએ કીધું છે.
હા, તો બીજું કોઈ આમ કે સકા બકા લેતા આવજો જે હોય.
સકા તો લાવીશ, તમે જેટલો જોવે એટલે લાવીશ.
હા હા, હવે આવી જાઓ તો બધું ટોપ ઉટ્યું થાય એમ.
અને કેટલા વાગે આવું? કેટલા વાગે આવું? તો પછી હેડો કે હારે હારે હું ટોપું કરાવું, લેવા જવાનું.
પણ અમારે તો લેવા જવાનું.
હોય
હા તો હું જીતો આવું. આપણે કેટલા તાર રાખ્યું છે?
મારા અહીંયા હોય મારા સાપરો પોકો.
તમારે તો જ છે. સારું, વાંધો નહીં, સારું હારો જવું હો.
હે બકરાજી, હવે બે જણાના પૈસા બાકી રહ્યા, એક અભોજી શેતુરજી.
હા, કના કના. હા, હવે બે જણાના હવે પૈસા લઈને બારા બારા પાટણ ભેગા થઈ જાય.
હા, ઈ જ કરો હડો તો.
આ જાય. હા કપાજી, અમે તમારા ઘરે જ આવતા હતા. ઓય ઉભા રહો કે
નહીં દેખાતા?
કેમ? આ 1:30 વાગે ટાઈમ ઓછો થઈ ગયો દેખાવાનું મને.
દોઢ નહીં, હજુ 10 ને 10 થાય છે.
એવું?
હવે પેલું કાલના આયોજન પ્રમાણે 2 રૂપિયા લાવો.
એટલે તમે કીધું હતું કે પીવા જવાનું કાલ, લાવો દા.
એટલે કાલ તો મોટી મોટી ફાડતા હતા, પીઆ ના એટલે બધું ભૂલી ગયા.
કાલ તો એમ કહેતા હતા કે પાવભાજીનો પ્રોગ્રામ આપણા તરફથી, તો ક્યાં જોયું બધો બાહે તો હાલો.
મેં એવું કીધું તું.
હા,
ખાધા હતા એટલે બધે ખબર નહીં રહી.
ના ભલામણા તમારું નામ ના રહે તો કે પેલા ગબાજીનું તો રાખો. ગબાજી કીધું છે.
હા, એમ એમ
ગબાજી કીધું કોઈ ખોટું ના બોલે.
બહે બહે બસ,
50 50 હાલવાના હે ને. લો 50 મારા.
એ ફાળવાની ચો આવતી હતી હોની નોટ.
તો 50 આવે ને એક મોણો નામ આપણે કાલે વાત 50 ની નથી.
બહે બહે રૂપિયા ઉઘરાણું નાખ્યું છે.
આ પકડો. હવે તમે છે ને પટ્ટીઓ મારજો ઘરે, અને આ બહે લીધા જો આમ તાકો
પણ આટલા બધા પૈસા ના હોય paavbhaji પ્રોગ્રામમાં ના હોય બકરાજી.
મસાલા મોઘા આવે છે.
તમે એક વાત સાંભળો કે કાલ તો એમ કહેતા કે બધું આયોજન મારે એકલા તરફથી, તો તાર બહે હાલવા કાંઠા પડે છે.
અત્યારે પણ પીવાના નહીં રહ્યા.
આલીને બે પચાની થઈ ને વેચો. અને મોશ
50નો અત્યારે પીવો ને 50નો હોદે પીધો.
હું શું કહું છું, તમે અત્યારે ચો હેડ્યા?
વસ્યા તો જઈને તો
સાચું છે ને? કોઈ ફાયદો નહીં બકરાજી.
ચમ
તમે હીરા છે ને એના હા હારી ગયા છે.
ચાલ, કાલ તો વાત થઈ છે.
કાલ થી પણ એના હારેથી ફોન આવ્યો. હું હતો રાતે ઘેર એમના, તો અમે બધા વાતો કરતા હતા ને રાતે, એના હારા ફોન આવ્યો. શું કે તમે માર તો આવતા રહેજો.
આપણે છે ને મસ્ત પ્રોગ્રામ રાખવાનો છે, ખાવા જ્યાં.
એટલે એને નથી ખબર કે આપણે આયોજન કર્યું એમ?
અલ્યા પણ હા, હારાનો ફોન આવ્યો હોય તો કોઈ ના રે, એને જ જોય. હાર હોડો જો,
જો જો ભાઈ જો, હંમેશા વાટો છે ને સુખી રે, પરણેલો પુરુષ છે ને દુખી રે કાયમ માટે. તમે પરણેલા છો ને?
ના, તમે પૈણે
જો
આપણે ઘણું કોમ છે, એને નહીં હેડો.
હું શું કહું છું, બજારમાં જો
હવે તમે ફોસ્તા આવજો, બધું તૈયાર થાય એટલે.
એમ તો તમે ઉપાડી નીકો હેડો, હું આવું ઉપાડવા.
ના ના, અમે તો આખા આખા ઉપાડી લે આમ તો.
એક કામ કરો તો હવે શેતુરજીને ફોન કરીને કહી દો કે પૈસા રાખજો, ભલે જ જઈએ.
હા,
એ બકરાજી, હું શું કહું છું, એક નંબર ભાજી બનાવજો. પ્લસ છે ને આપણા પાટણમાં સુખડીઓ એક છે ને, મસ્ત ભાજી બનાવે એવી બનાવજો. પણ
અલ્યા મને માતાના તમે અમારી બેની paav bhaaji ખાઓ ને તો જિંદગી યાદ કરજો. તો હળો હોવે
આખી જિંદગી
આ પીવાની છૂટી જાય, એકલું paav bhaaji ખાશો.
રસ્તો આમ છે.
આમ છે ને.
હવે સેતુજીને નહીં કેવું, એને હા હારે જલસા કરવા દો. આપણે હવે પાટણ લઈને આપણે આટલા ઘણા થઈ ગયા.
એટલે પણ 2 રૂપિયા આપણે કોમ આવશે કે?
આ તો ફોન પે નખાવા હાલે તો નહીં હાલે, ઈ માણસ હું ઓળખું છું, ના હાલે.
સારું હડો.
આ હું તો પાવભાજીનું ના કીધું હોય તો સારું હતું. આ હું તો બાટલામાં મરી ગયો મરી.
એ કોંતીજી, હા, આ ચો ઉપાડી હેડે બધું.
હા ભારમલજી બોલો. આ પાવભાજીમાં હું બોલ્યો તો લઈને તો જવું પડે ને બાટલો મારે.
આ તો અમે લઈને બોલ્યા હતા, હેડે તો.
લ્યો હડો તણ.
હળો.
આ તો કાઠું પડી ગયું મને બહુ બાટલામાં ને બાટલામાં.
આ બકરાજીએ કીધું ને એ પ્રમાણે મને બધું તૈયાર કરવા દે, નકર બકરાજી આવશે ને તો બોલશે.
લે સુમાજી.
હા આવો.
હાય ભગવાન.
જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કોંતીજી, હોય તો કોઈ રણાગતે નહીં.
બોલો. આ ગગો કોક પોથરી દે ને.
એવું?
હવ આ કેટલી વાર તો પેલા આયા નહીં?
એ હવે આવતા હશે.
આવતા હશે ને
હોય.
ભારમલજી.
હા,
પણ ટોપા બોપા કરવા રહેવું નહીં અને આપણે નીકળી જઈએ.
કલાક પછી આવો.
હા તૈયાર થાય એટલે આમાં લે હડો.
હા હા.
હા બધું તૈયાર કરીને મેલ્યો છે, પણ હવે બકરોજીને ચારે આવે છે. હવે એ આવે ત્યારે બીજું થાય. હવે એ આવો અરવિંદભાઈ.
સોમાજી લાવજો બે ત્રણ પાવ અને થોડાક હાલ દઈ, મારા ક્ષેત્રમાં પાણી જાય ફટાફટ.
હા આવો. પણ હજી તો નહીં બનાવ્યું.
હે
હજી બકરોજીને આવે, વિકોજીને આવે તાણ બને.
એવું છે એમ?
હોય.
હા તો એક કામ કરો, હું કલાક રહીને આવું, બરોબર?
હા હજી કલાક વાર થાય.
કલાક વાર થાય ને?
હા કલાક વાર થાય હજી તો.
બરોબર છે. ખોટું હોય એક કલાક મથું એના કરતા ક્ષેત્રમાં જઈને પાણી ના વાળું.
હા, હજી આયા ના.
એટલે હેડો ભાઈ, ઉતાવળ કરો, મોડું થઈ ગયું છે હવે.
એટલે ભાઈ વાખવું તો પડે કે નહીં?
પણ ચાર ના વાખો છો, મને કંટાળો આવે તમારે ભેગો તો.
તો મને આનો જ વેમ આ રહીને થઈ ગયું ને.
ના ના, એમ તો ભૂલતો હશું.
મોજો કહું, આ 3 ડઝન પાવ ચાલી જાય ને.
હા, કેવા છે ખાવા વાળા પેલા?
એ તો લોબુ ના ખા, બબે પાવમાં તો હવે થઈ જાય.
બસ તો ચાલી રહે.
ગેસનો બાટલો તો આવી ગયો.
ના પણ ગેસનો બાટલો આવ્યો તો પેલા બધા ક્યાં છે હોય?
હે વિકાજી, હે બકરાજી, તમે તો ચાર ના આવો, ચાર ના.
એ અમારા બાપાના સાધન નહીં ભરાય તાર લઈ જાય કે રિક્ષા વાત કરો છો?
આ બધું તૈયાર કરીને મેલ્યું છે.
હવે કેટલી વાર હોય રસોઈયો ભલા પણ આમ આમ કરી paav bhaaji બનાવી દે.
પણ આ બધા હોત તો આયોજન ભેગા ભેગો ફટાફટ ના થઈ જતા.
અને આ ચો જ્યાં કોંતીજી નહીં પેલા
એ કે અમે આવા એમ કરીને ગયા છે.
અને અરવિંદજી આ હતા.
અરવિંદજી આવીને ગયા.
ના ખભોજી
કભોજી નહીં આયા હજી.
નહીં આયા?
ના.
આ રોડો બોગણું તો બનાવવાનું તો આપણે જ છે ને, એ તો ટોપોટિયમ તો આ રહ્યા કે ચો સેટા છે. હવે એક કામ કરો, તમે સગડી બગડી લેતા હો તો હળો, તો તમે હવે કાપવાનું કરો સગડી ઘરમાંથી.
હા બોલો. લાવ લાવ.
તમે મદદ કરો થોડી.
હા હા, પણ ચો ના પાડી છે,
પેલા નેના હાલ તો બોલાયા હતા પેલા કે ભાઈ મદદ કરવા માટે આવજો થોડી. બધા મફતનું જ ખાવું છે
પૈસા આલ્યા છે બધાને,
તો મદદ નહીં કરવાની? આપણે નહીં આલ્યા પૈસા?
એના માટે કઈ તો હો ઘટાયા તમે.
ના સેતુરજીને હવે એને પછી કહી દેવાનું બીજી વખત કે આયોજન મારો ને તો હા હારી બારી બધું ભૂલી જવાનું પાછું.
પણ હા હારાનો ફોન આવ્યો ને ફાટ દે દોડીને તો તમારે
ના ચાલે હવે, અમારે કાયમ કોમ હોય અમે કોઈ નવરા નહીં દઈએ વાજા બધું બનાવીને હાલો.
ચાલો.
આયોજન કરે ને ભેગું રહેવું પડે બધે.
હવે એના પ્રસંગ હશે.
તો અમાર નહીં હોય ઘરે? હે ખોટા ખોટા ભેગા અમારે હારિયા છે. ના કેટલી વાર લાગશે હવે?
હા, ગયું આ છેલ્લું ટોમેટું છે,
એટલે તેલ છે તેલ,
મગાવું મગાવું. વટાણા ફોલાઈ ગયા, લાવો મકાનો.
હા ફોલાઈ ગયા. લ્યો.
ખાડેલા રાશા નહીં મોય.
ના બધા ચોખા જ છે.
જાઓ પાછા બહેણી લાવો ફટાફટ તેલની હળો.
આ ગેસ બળારો છે હવે.
પણ ધીમો કરો કે એટલે આપણે હળગવા દો કે કોંતીજી કાટનો છે, આપણે શું હતો?
અલ્યા પણ એનો છે તો આપણે તો જોઈને વાપરવો પડે. જો ખાલી થઈ જાય ને તો એને શું કીધું છે ખબર છે ને?
હા,
ધમકી આલી એમ તો પાછી.
આખો બાટલો ભરેલો કાંઈ પાવ ભાજીમાં ખાલી નહીં થઈ જાય.
બકરાજી લો.
બે જાઓ હવે. લો આ ટોમેટા તૈયાર.
તાલા મરસું નહીં જાય હતા.
તો મસાલ્યું નહીં હોય પેલો મસાલું લેતા આવો આપણા ઘરેથી.
ત્યાં બધું અધૂરું અધૂરું લઈને આવ્યા છો.
તૈયાર તો છે, આનથી કેવું તૈયાર હોય? રસોઈયા તમે છો ગમે છો?
પણ તમને ખબર તો પડે આવી તો એમ.
લો લો વિકાજી.
એટલે આવી ગયું ને. લો આ બધા હાથે હાથ મસાલા.
પેલો પાવનો મસાલો આવી નહીં લાવ્યો?
ભાજી પાવનો?
હા,
તો ભાજી પાવનો મસાલો લેતા આવો કે?
પણ બધું એકે હંગાથે મગાવતા હો તો.
હવે લેતા આવો, જો ટોપું તો કરવું પડે.
એ તો ટોપો કરવા લાવ્યો તો જોર આવે છે. બોલો,
આની હાલ જરૂર નહીં ને.
હા તરત જરૂર પડશે હમણાં, પણ હાલ નહીં, થોડી વાર ઉભા રહો.
લો બકરાજી.
આ બે લાયા હતા આપણે,
બે લાવ્યા હતા ને તારે?
એટલે એકની જરૂર હતી આમાં.
એક નાખશે પણ બે હોય તો સારું રે ને.
એટલે હારી દબાવવાનું નહીં.
અહીં દબાવવાનો.
હા કા હું શું કહું વિકાસજી, આ હળક પાટણમાં ચોક લારી નાખી જાય આપણે.
હા એવું
હા તો આવડે છે તો.
બધું આવડે છે, પણ હવે આ ધંધો કરે કોણ આવો?
હા ના ટોપા તો એક નંબર હો અમારે સોમાજી.
ટોપતમાં જબર કર્યું. હા
ના ટોપો તો કરે છે ભાઈ, બધું લાવી દીધું એમ, કોઈ ખૂટતું નહીં હોય.
શું હાલું હવે? તમને ખબર પડે, એમને ના પડે.
કે મારે તમે કોઈ ના ખાધું એવી વાત કરો છો ને.
અમે તો સીધી બજારની ખાધી છે ભાઈ,
જો ફુલાવર થઈ ગયું રેડી, બટાકા, લેબુ, મરચું, ટોમેટા, વટોણા, મસાલા બધા રેડી છે ને?
કમ્પ્લીટ.
તો હવે તો કોઈ બાકી જ નહીં લગભગ તો, પણ હોય તો કોઈ. હવે થોડો વાયરો નહીં આવતો.
નહીં હવે તો ખુલ્લું છે તો આવશે જ ને.
હા, આ તો ખુલ્લું છે એટલે હવા તો લાગી વગર રેત ના.
સમગા આડા થઈ જાઓ.
હા થઈ ગયું, હું આડો થઈ ગયો, હવા રહેશે રોકી.
ઓય ઓય ઊંઘો બરા, ઓય હું
હા બકરાજી તો કેવું બોલે છે.
પણ આ પેલી થાળી લાવો કોઈ કણ.
લ્યો.
લ્યો આ તૈયાર.
આવું કોક શીખો તો હોટલમાં અમે ચેક બનાવે તમને રાખો તો આવું થાય તો
હા બરાબર.
તેલ તપ્યું નહીં હજુ?
પાછું હજી તો હાલ તો મેલ્યું છે,
ના હવે તપે.
તો અમને ખબર છે હવે તપેરું છે.
આમાંથી બે કોક પૂરા ખાઈ લો.
એટલે ના ખવાય ભલા મોણા, પેલા આવશે તો આપણે.
હા એવું થાય પાછું પાકમાં ધંધો કરો ના રે.
હા ના ગભોજી તો વળીને આયા નતા આયા હોય.
એ કે તાચા ચો છે, આ બધું મેલી મેલીને જતા રહ્યા છે.
ના ગભાજી હંગા શું મંગાવી તું?
કપાજી તો ઉઘરાણું આલ્યું છે, એને તો કશું મગાવ્યું.
કશું નતું કીધું?
એ દારૂડિયા જોડે શું પડ્યું હોતાલ છે?
લે ખખડાવો નહીં ભાઈ, એ જે અવાજ કરવાનો આવે છે.
હા હા ભાઈ, અમારું કામ બધું પતાઈ ગયા હતા હમણાં.
આને થોડો પેલો ગ્લાસ લઈને અને ખોડવાનું છે, હવે જાણી જાણી કરવાનું છે.
દ સમાજી પેલા પાણી પર લેતા.
પાણી પારો.
એટલે ગ્લાસ મંગાવો, ગ્લાસથી હારી દે.
આ તો ગ્લાસ લાવો તારો આવો જો.
આ જણું જણું કટિંગ સારું થાય એમ.
લાવો લાવો.
હા હા લેતા.
મરચા તૈયાર છે?
બધું તૈયાર. શિમલા મરચા, શિમલા.
હા, શિમલા મરચા જોવે. લસણ છે?
એટલે તમે તો જણ અજાણ્યા હોય એવી વાત તો બધું તૈયાર તો પડ્યું છે.
તૈયાર જ રાખ્યું તું?
તારે
એ આટલા મને ખબર નહીં શું શું તમે વસ્તુ લાવી મેલી હોય.
આ બધું દીવા જેવું તો દેખાય રહ્યું.
નાખો હવે એમાં થોડું થોડું લ્યો, હું હલાવું.
શું નાખો?
હા પડે લસણના ટુકડા. પેલા મારા આપણે હમણાં ખાવાના ટાઈમે આવશે પાછા. એમ કીધું નતું આપણે ટોપામાં આવજો એમ,
હા, પણ હવે કીધું ના આવે તો શું કરે તાર?
તો આબુ પડે કેમ ખાવા માટે? મારે હમણાં આવતા રહે ટાઈમ જોઈને.
હું શું કરું કાજી, આ બધા આમાં વખાણ તો કરે છે, પણ આમ બનાવજો સારું હો પાછું.
હા, તમને શું લાગે હમ?
મન તો સારું જ લાગે છે બનાવશો, પણ આમ ટેસ્ટ બેસ્ટ આમ ભાજી જેવો આવો જોઈએ એમ.
આયોજન પ્રમાણે કેવું લાગે હમ?
બસ આ કેમ ખુલ્લું કરી શકાય એને?
ત્યાં પેલા રહ્યા ને ભાઈ, આપણે હું બેઠા હતા. શું નો ભાઈ
સોમાજી, સોમાજી, આ પાવ છે ને પેલા કેટલા મળતા?
કેટલા મળતા?
2 રૂપિયા 2.5 રૂપિયા ડઝન આવતા. અત્યારે 40 રૂપિયા લે.
ઓહો હો, એટલો બધો મોંઘો છે?
ચાલ,
લો બકરાજી.
હા, જબરજસ્ત ગ્લાસ લાયા છો ધાર વગરનો.
પેલો લાવવાનો તો ધારવાળો
પણ ગળા એક જ હતો.
ચાલ છે, હેડો ને
તો પણ કટિંગ નહીં થાય છે.
થઈ જાય.
થાશે થાશે. દબાવો.
તમે ભાઈને જે જોવે હાલે જાજો.
હા હા
સોમાજી, તમે paavbhaji કેટલી વાર ખાધી?
હા, બોલો. હું તો પહેલી વાર ખાઉં છું આરી.
શું વાત છે, આટલા વર્ષે નહીં ખાધી આપણે 18 વર્ષમાં એમ.
મેં તો કોઈ દાડો ખાધી જ નથી આટલા વર્ષે. હા હા, 18 વર્ષમાં હજી આજ જ ખાઉં.
એમ તો આપણે પાસે આવો ઘડી ઘડી ખાવા જોઈએ આવું બધું.
હા ભાઈ, તમે તો બધું આવડે છે એટલે ચો સવાલ જ રહ્યો.
ઘરે લઈને હાથે બનાવી દેવાનું, બજારનું ખાવાનું જ નહીં.
હા, હું શું કહું છું સોમાજી, તમે તમારા હગાવાલામાં વાત કરો.
હા હા,
હવે મરવાની વેળા થઈ ગઈ, કોઈક પૈણી જ મેળ પડી જાય છો.
એ તો વાત સાચી હો.
મેં વાત કરી હતી બે જગ્યાએ, પણ કે તમારે હાલ નહીં કરવું.
હા, એવું?
હોવે, બાકી મેં તમારા માટે એવું નહીં રાખ્યું.
હા હા, તો ફેર વાત કરજો ને.
કરીશ જીતી મોહણ એમ કરો ઠીક રે. હવે
તો તમે હટ દો, તમે ભાડું આલી દો.
ના ભાડા હાલ જરૂર નહીં, જવું તો માગીશ.
સારું.
ના ભાઈ, આવી થઈ છે, ચાલશે.
હેડે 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 ચાલતી તો
હવે શું નાખવાનું છે મોય?
થોડું ગરમ થવા દો કે મસાલા નાખવાનો છે, મરચું મીઠું બધું નાખવું પડશે ને હજી તો.
સોમાજી, એક લોટો પાણી પકડાવો.
હા બોલો. હા હા, લાવો.